મને તાવ આવી ગયો છે.
કાલનો તાવ ભરાઈ ગયેલો છે જેવો તેવો. આ યુટ્યુબર છે મોટા. શું નામ છે તારું? હે હે હાર્દિક ગુજરિયા ભાઈ.
હાર્દિક.
અરે જો સરસ મજાના મારે બેનો એને જો બધા પકોડા બનાવી, કુમાર ઘરના ને બધા હતા, મસ્ત પકોડા બનાવી નાખ્યા.
કેમ છે યુટ્યુબ ફેમિલી? તો બસ મજામાં થશો બધાને. જય માતાજી, બાપા સીતારામ. તમે બધા મજામાં હશો, પણ અમે આજ મજામાં નથી. મને કાંઈ વાંધો નથી, આને હરખાઈ નથી આજે.
જય માતાજી, જય બાપા સીતારામ. મને તાવ આવી ગયો છે.
કાલનો તાવ ભરાઈ ગયેલો છે જેવો તેવો, એટલે તો અત્યારે પાર્સલ લાવવું પડ્યું, કેમ કે રંધાય એમ હતું નહીં એનાથી. હોટલેથી શાક રોટલીને એવું લેતો આવ્યું છું. ને રવિવાર હતો તો બપોર સુધી ચાલુ હતું. હા જો એક બેન આમ જોતો ફરતો આમ ટકા હારા ત્રણ ત્રણ સોટેલીઓ લઈ દીધી એને. કા
ગરમી
ટિફિન ખાઈ લેવી, હોટલનું શાક ને એવું. અને આને હમણાં દવાખાના લઈ જવાનું છે દેખાડવા અત્યારે. કા
હા, સાવું હા, નથી ફેર પડે એમ.
તો હાલો તમને ખાઈને પછી જ આવી હવે.
હમ.
જો તાળું મારી દે છે, જાવું છે ને બેનની ઓલે. કા બપોરે સરખાઈ નહોતી ને અત્યારે સરખાઈ આવી છે, ઘડીકમાં આટો મારો બારે.
હા, ઘરે પેડા પેડા કંટાળો ચડે.
તો જાવું છે હાટુભાઈની ઓલે, રવિવારની રજા છે બપોર પછી.
જો ગાયત્રી રવિવારે ભરાય અમારે આયા. ફૂટી ગયો વાલ્યા બોટલ મૂકી ગયો.
તાર બેનને દે પાણી પીવું હોય તો.
મેં પીધું, તમે પી લો.
હે
પાણી પી લો તમે.
મેં પીધું, સોડા મંગાવો, સોડા પીવાની હવે તો તમારી. ભરત ભરતને ઘગલાવ્યા કરો આખો દી.
થોડા પછી થોડી વાર લાગે.
કા ભરત?
રગલા આવ્યા છે મેં.
હમણાં સોડાનું કીધું તરત ઉપાડી લીધા એને. કાંઈ નહીં, હાલો સોડા પીને ઘડીક બેહવી પછી જ આવી પાછા. ભાઈ સોડા મંગાવી લીધી છે, થમ્સઅપ મંગાવી અને એક કિનલી. જો પીવાનું શરૂ કરી દીધું છે એને તો.
હાલો ફેમિલી સોડા પીવા.
એ હાદી પીવાને અમને કે થમ્સઅપ પાય છે.
હા જો, મારી તો એટલી કરી નાખી થોડી.
તમારે થમ્સઅપ નથી પીવી?
નહીં. હા.
તો કાંઈ નહીં, જો અમે તો પીવી છીએ. આવી તો ફેમિલી પીવા. તો હાલો થમ્સઅપ પી લઈએ, નકર ઠરી જાય હમણાં, ગેસ વયો જાય. જો ભાવ ઘરે જતા હતા ને તો રસ્તામાં પાણીપુરી આવી ને તો મમતા વ્હાઈટ કોલર ઊભી રહી ગઈ પાણીપુરી ખાવા. જો અને મને છોકરા સોંપી દીધા છે. જો આ રીતના છે, છોકરા રાખવાનું કામ છે આપણે. આ રસ્તામાં તો આવી હતું, ખાઈ લીધી. જો ભાવ રૂમે પહોંચી ગયા છીએ.
રોજ આયા જ હોય છે બાપા આ લોકો, આયા જ હોય, આયા જ હોય, આયા.
કાલે સાંજે હતા,
હું તો કઉ છું હવે સામાન લઈને વી આવો અહીંયા.
બીજી રૂમ પડખે ચાલુ કરવું પડશે. તો જો બહાર બધા મહેમાન આવી ગયેલા છે, રાજભાઈ ને બધા બેઠા છે. કેમ છે મહેમાન?
તમારે કેમ છે?
બસ સારું હો. આપણે આવ્યા એટલે તૈયારી જ છે માવાની આપણે હાટું. ના આ મહેમાન જુઓ ફોટામાં લાગી જાય આવીને તરત ભદ્રેશભાઈની.
જો આ કેતનભાઈ ને આવી ગયા જો.
આ આપણે ફેમસ યુટ્યુબર છે
મમતાબેન ને આવી.
મમતાબેન નું ઘર ક્યાં એમ તે મમતાબેન ને આખરે આવતા તો મમતાબેન ને ઈ આવી ગયા.
હાર્દિક. હાર્દિક ને હે જો એ દોડ દોડ જ કરે છે. હાર્દિકની મમ્મી પપ્પા આવ્યા છે બધાય.
રામભાઈના ઘરનો માહોલ તમે જોઈ લો.
ભદ્રેશભાઈ બ્લોક શરૂ છે અને આ અમારા બેન
મજા આવી
નાનેથી માંડીને મોટા છોકરા આ બધા આવી ગયા, ઘનશ્યામ યુટ્યુબર આવી ઘણા બધા ભેગા થઈ ગયા.
સિલ્વર બટનના ફોટા પાડે છે. છોકરા બધા રમવા મળ્યા છે.
જો
તો હાલો બધી થોડીક વાર બેસવી.
મજા આવી. ક્યારની વાત જોતા હતા મમતાબેન ને.
તો જુઓ અત્યારે મહેમાન ઘડીક બધા બેઠા છે અને હું ને સગાભાઈ બે બહાર આવ્યા છીએ. અમે સંજયભાઈની રૂમે આવ્યા છીએ. આવ્યા એટલે અમે જુઓ બેઠા ઘડીક. એ તો નહોતા આવ્યો બ્લોકમાં અત્યાર સુધી. ને આ કંકોત્રી આવી છે અમારા ગામથી. અમારા ગામમાં ઉત્સવ છે ચાર તારીખનો. તમે બધા આવી જજો. મિતાબેન ચૌહાણ આવવાના છે, નમ્રતા મકવાણા છે કલાકારમાં. તો યુટ્યુબ ફેમિલી બધા આવી જજો.
એક દી હાટું શું જાવું એમ થાય
આ મંદિરનો અમારો ઉત્સવ છે, બહુસર માતાનું મંદિર.
તો જો આપણે મમતાબેનના બ્લોગમાં આવી ગયા છીએ, કારણ કે મમતાબેનને બધા અહીં ભેગા થયા છે ને બહુ મજા આવે છે. અમે સી ભાવબેનના ઘરે, મમતાબેન ની અહીં આવી ગયા છે, તો મેં કીધું લાવો તમારો વિડીયો હું આજ બનાવું એમ. તો જો મસ્ત બેન મસ્ત પકોડા તળવા માંડ્યા, સંગીતાબેન ને ભાવબેન ને
પકોડા ખવડાવવાના, પકોડા ખવડાવવાના છે બધાને.
છે. પછી છે ને આપણે મમતાબેન ને ઘરે આંટો મારવા જાવ, પણ આજ નહીં, એકદમ મસ્ત ટાઈમ લઈને બેહાય ને એ રીતના જવાનું છે. આજ તો જાય ને ચા પાણી પીને વહી આવું, એની કરતા થોડો ટાઈમ લઈને જાય ને તો મજા આવે એકબીજાને બેહવાની. અને આમે તે ગમે આપણને, તો મમતાબેન ની ઘરે જાવું પણ પછી.
તો આ છોકરા બધા રમવા મળ્યા છે અને મમતાની અંદર બધા કામ કરે છે. એક એ તો ફોનમાં રમે છે. આ યુટ્યુબર છે મોટા. શું નામ છે તારું? હે હે હાર્દિક ગુજરિયા.
હાર્દિક. હાર્દિક. એક જો આ મજી આવે.
જો છોકરા છોકરા હરદેવને આ બે ભાઈબંધ બની ગયા છે. તો બધા બેઠા છે. જગાભાઈ જાય છે રૂમે હવે. રામભાઈ માવો બનાવે છે, માવો ખાઈ લઈ પાછા.
તમે આમ કરો તો થોડો હરખો કોઈ આવશે.
જો આ બધા થંબનેલનો ફોટો પાડે છે. દાદા યુટ્યુબર છે, બધા યુટ્યુબર છે આવડા.
જો જો ભાઉબેન નો કેવો આવ્યો જો.
હાલો હાલો, હવે છેલ્લો હાલો.
હાલો ભાવબેન ખાવા નથી.
જો આ બધા ફોટા પાડે છે અહીંયા. ખાવાનું એકદમ કમ્પ્લીટ થઈ ગયું છે હવે.
એક વાર હરખો આમ
તો જો ફેમિલી બધા જમવા બેસી જશે.
નિમક નાખ્યું નાખવાનું મીઠું.
હાલો તો હવે ગરમ ગરમ છે તો આપણે જમી લેવી. પકોડાનો પ્રોગ્રામ છે આજમાં.
એનથી લોહી બને.
શું કેવું ભદ્રેશભાઈ?
હાલો, અરે જો સરસ મજાના મારે બેનું એને જો બધા પકોડા બનાવી કુમાર ઘરના ને બધા હતા, મસ્ત પકોડા બનાવી નાખ્યો.
એમ ને?
હાલો બધાય ફેમિલી, યુટ્યુબ ફેમિલી પકોડા ખાવા.
તો હાલો ફેમિલી બધા જમી લેવી હવે, ગરમ છે ત્યાં.
હાલો ફેમિલી, હવે ઘેરે જવાનું છે. મારે નહીં, દેવને પાછો કહે છે જો છોકરા જ રાખતો હોય આખો દી. મને કે મારી એક કટ મારી દે, હું છોકરા રાખું. કેમ કે આને તેડવો પડે. આ હુઈ ગયો છે, એ ઘોડિયામાં હુઈ ગયો છે. મમતા કહે કે હું નહીં વિડીયો ચાલુ કરો, આ કે નહીં હું પૂરો કરું. મેં કીધું કાંઈ નહીં, હાલો એક કટ મારી દો, વિડીયો પૂરો કરી દેવાનો છે ને. હા, તો આ બધા હવે વાટે છે, જાવું કે?
જઈએ હવે.
હમ જો
હવે જઈને હવે કેટલા વાગ્યા?
કઈ કેવું છે એ યુટ્યુબર લોકો?
સીતારામ ડાયરા ને રામે રામ ને આવો આપણા ઘરે.
હા
અને ભાઈ દેવભાઈની ચેનલને છે ને સબસ્ક્રાઇબ કરી દેજો અને શેર કરી દેજો, બરાબર ને?
હમ
તું નામ શું છે?
Dev Makwana.
Dev Makwana vlog, like share subscribe કરી નાખજો.
એ ભાઈની ચેનલ હાલે છે Dev Makwana.
હજાર પૂરા કરવાના છે, પાર્ટી કરવાની છે, પછી હજાર થાય ને ત્યારે થશે. તો સારું હાલો, કાલ મળશે દેવ નવા વિડીયો સાથે. ત્યાં સુધી બધાને જય દ્વારકાધીશ, મહાદેવ મહાદેવ. સબસ્ક્રાઈબ કરી નાખજો પાછા. હા.